થોડા દિવસ પૂર્વે રાણાવાવની સરકારી કન્યા શાળા ફાયર સેફટીના અભાવે બંધ કરી દેવાઈ હતી, જે અંગે શાળાના આચાર્ય અને વાલીઓએ પાલિકાના ચીફ ઓફિસરને રજૂઆત કરી હતી. ત્યારે રાણાવાવ કન્યા શાળાના ફરી શરૂ કરવા ચીફ ઓફિસરે મંજૂરી આપતા આ શાળા શરૂ થઈ છે, ત્યારે લોકોએ ગુજરાત ન્યૂઝનો પણ આભાર વ્યક્ત કર્યો હતો.
મારું નામ ગોસ્વામી મિતેશ છે, પે સેન્ટર કન્યા શાળા આચાર્ય. અમને ચીફ ઓફિસર સાહેબ દ્વારા જે નગરપાલિકા દ્વારા જે અમને નોટિસ આપવામાં આવી છે કે શાળા બંધ રાખવા બાબતના, એની અમે પૂરતા માટે અને નીચેના માળે શાળા શરૂ રાખવા માટે જે અરજી કરેલી હતી સોમવારે, એમાં સાહેબે અત્યારે અમને એવું નીચે લખી દેવા કીધું હતું કે હું લખી દઉં છું, તમે શાળા શરૂ કરી દો. પણ કોઈ કારણોસર મંગળવાર લેટર ન થયો, જેથી અમે તમામ વાલીઓ અને GTPL અને દ્વારા અમે પાછા આજે રજૂઆત કરવા આવ્યા અને આજે સાહેબે અમને લખી દીધું કે તમે નીચેના માળે શરૂ કરી દો, જે બદલ અમે GTPL અને સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીએ છીએ અને તમામ વાલીઓનો પણ ખૂબ ખૂબ આભાર કે જે અમારી સાથે આ રજૂઆત કરવા આવ્યા.
મારું નામ દિનેશ પાંખણીયા છે. અમારી સ્કૂલ બંધ હતી, એ ચાલુ કરવા બાદ નગરપાલિકા સર છે, બધા ચાલુ થઈ છે, એ બાબતે આભાર.
ચાવી છે ને ઓલા ઘરે પડી ચાવીઓ,
બરોબર, જીટીપીએલનો પણ આભાર છે, ચીફ ઓફિસર સાહેબનો પણ આભાર.
અહીં ઓલી બારી ખુલી છે, બારીમાંથી જવાય જાય.
અમારી સ્કૂલ કાલે ગુરુવારથી ચાલુ થઈ જાય છે નીચેના માળે, એ બદલ ખૂબ ખૂબ બધાનો આભાર.